લે માં દીકલો. હોય છે લા. ઉર્ફા. ઉર્ફા. ઓ મારે ચૂકું છું. એકદમ મસ્ત. આ બાજુ ઉપર પણ પાકેલા છે. નમસ્કાર મિત્રો, હું છું jitendar rathva. તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. મિત્રો, એક નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. જય આદિવાસી, જય જોહાર. મિત્રો, બધાય મજામાં હશો એવી આશા રાખીએ છીએ. અમારે ઢીંગુ પણ હાય કરે છે. હાય હેલો કરો બેટા, બધાને અંદર જોઈને મોબાઈલમાં ટા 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 એમ કરો. તો મિત્રો, આજે અમે ટ્રેક્ટરમાં જો ટેકા ભરીએ છીએ અને લઈ જવાના છે પાછળ ટામેટા. ત્યાં પેલી બાજુ વાવ્યા છે અને ટામેટા એકદમ મસ્ત ટેકા રોપીને એકદમ કમ્પ્લીટ તાર બાંધીને ટામેટા બાંધવાના છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આવું કંઈક દ્રશ્ય છે, સવાર સવારનો મોસમ છે. મિત્રો, અહીં ટામેટા થાયણા હતા, પણ ટામેટામાં એક જ ચાહ તમને દેખાય છે, એક જ ચાહ રહ્યો છે. વરસાદ પેલો પડ્યો તો 5 દિવસ એકદમ ધડાકા બંધ, એમાં ટામેટા ખલાસ થઈ ગયા હતા. બીજા ટામેટા થોડા વાવ્યા છે, એ સારા છે, તો પછી ટેકા લઈ જઈએ છે અને બનાવી દઈએ. અને આપણી જોડે ઢીંગુ પણ છે, મસ્ત ઢીંગુ નાટક કરે છે. ટાટા કરો બેટા.
ટાટા કરે.
ટાટા કરો. હે, મને ટાટા કરે છે. તો મિત્રો, જબરજસ્ત બધું વાતાવરણ છે અને એકદમ કૂણો કૂણો તડકો લાગે છે. અને મિત્રો, હવે જઈએ ત્યાં અને વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ક્યાં જાય છે ઢીંગલી? આ બાજુ નીંદવાનું પણ ચાલુ કરી નાખ્યું છે. આ બાજુ બધું ધોરિયા બનાવી દીધા છે. એ એવું નહીં ઉગ્યું હે ને હજુ. અહીં તરું આવ્યું છે મિત્રો ડુંગળીનું, પણ હજી દેખાતું નથી.
તો મિત્રો, જામફળ તોડવાનું ચાલુ કર્યું છે. તમે જોઈ શકો છો, એકદમ આ પાકેલા જામફળ છે. અને આ બાજુ તમે આ જુઓ, એકદમ પીળા પીળા. ચાલુ કરી નાખ્યું ચૂંટવાનું. મહેમાન આવવાના છે એટલા માટે. તમે જોઈ શકો છો, એકદમ આ જો મસ્ત મસ્ત. હજુ આ બાજુ છે જ કહેવાય. અને આ ટીંગુ પણ, ટીંગુ લઈ લીધા જામફળ. તું ખાવાનો, ખાવાનો તું, હે? તું ખાવાનો છે? લા, લા, લા. લે માર દીકલો. હોય છે લા. ઉર્ફા. ઉર્ફા. ઓ મારે છોરો. આ મૂકી દે બેટા. આ નીચે પણ પડ્યા છે બધા બહુ. તો મિત્રો, આવું કંઈક છે દ્રશ્યો. આ બાજુ બી પાકેલા તમને જામફળ બતાવી દઉં. આ જોઈ શકો છો, એકદમ મસ્ત. આ બાજુ ઉપર પણ પાકેલા છે. તો મિત્રો, જામફળ વીણી દીધા છે, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત. અને આ બાજુ એક ઢગલી પડી છે, આ પડી છે. અને આ સાઈઝના જામફળ છે મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ લાલ મસ્ત જામફળ છે. હે? તો મિત્રો, જામફળ તોડી દીધા છે અને આપણે ટીંગુ પણ. આ જામફળ કેવું લી? શું કરે તું? એ જામફળ શું કરે તું? ખાય તું? ખાય? મિત્રો, આ જામફળ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત. આયરા. એકદમ મસ્ત મસ્ત ભરી દીધા છે થેલીની અંદર. આ લાલ જામફળ ભર્યા છે અને આ લાલ છે.
આ લાલ છે.
મસ્ત. અને આપણે ટીંગુ પણ લઈને બેઠી છે, જો. હે? એ હું લી? જબરા મોટા ને. મિત્રો, આ બાજુ પણ આ દૂધી છે, ગલકા છે, પાલક છે, ગોવાર છે અને આ પીંડો છે. આ પીંડા છે. તું કારણે બેટા? ચાલ માર દીકરો, ચાલો. અને આ બાજુ આ લીંબુ છે. બે ઠેલી ભરીને, બે કેલી? બે ઠેલી પણ લીંબુ, શાક બકાલું બધું ભરી દીધું છે. લે, ટીંગુને પકડ. મિત્રો, આપણે બોર તમે જોઈ શકો છો, મસ્ત લાગી ગયા છે. હવે એને દવા છાંટવાની તૈયારી કરું છું. બોર તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મોટા બોર છે મિત્રો. તો હવે દવા મારી દઈએ. એકદમ મસ્ત આવું વાતાવરણ છે અહીં.
ફુવારો જુઓ તમે, મસ્ત ફુવારો ચાલુ થઈ ગયો છે. નીંદવાનું ચાલુ કર્યું છે આપણે, અને આપણે આ ઢીંગુને બૂટ પહેરાવે છે. એ બૂટ પહેરે છે મારા દીકરા. આ એક મસ્ત ફૂલ આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ જબરજસ્ત. આ બાજુ કેટલું મસ્ત દ્રશ્ય છે. એ ઢીંગુ, આવજો બેટા. આચા, આચા, એમ જ કરે ઈ જો. એ દેવતી નહીં, આ બધું ખડ છે આવું મિત્રો. તો નીંદી નાખીએ એકદમ. આ છે કેડી, આ શું છે રે? નારિયેળી. એવું બધું મિત્રો છે. આ બાજુ આ સાઈડ સાઈડ પર એકદમ મસ્ત ફૂલ પણ તમે જોઈ શકો છો એકદમ. એ શું છે? એ હું લી મારી છોરા? ઓહો, મસ્ત ફૂલ પકડે મારી છોરો. આ પલો, પલો, પલો. ઊભો થા, ઊભો થા. ક્યાં જાય છે તું? કઈ જાય છે તું? તું કઈ જાય છે? મિત્રો, આપણે તુવરને એકદમ ફૂલ આવી ગયા છે મસ્ત, તમે જોઈ શકો છો, એકદમ જોરદાર. તો પાણી ચાલુ કરી નાખ્યું છે એકદમ નાનું યુ બનાવીને, અને મસ્ત જોરદાર થઈ ગયું છે મિત્રો તુવર એકદમ. ગયા વર્ષની તુવર છે, તમે થુડિયા જોઈ શકો છો, એકદમ જાડા જાડા. તો મિત્રો, ટેકાનું કામ એકદમ ઓલરેડી તમે જોઈ શકો છો, કામ પતી ગયું છે અને હવે તાર બાંધવાની છે મિત્રો. તમે ટામેટા જોઈ શકો છો એકદમ, અને ટેકા શેક રોપી દીધા છે એકદમ મસ્ત. બધા વાડા એકદમ મસ્ત. આ સાઈડ પણ તમે જોઈ શકો છો આગળ બધી જગ્યાએ. અને આ બાજુ તમે હવે ટ્રેક્ટરમાં તાર લઈને આવી ગયા છે આપણે. તો તારે તમે જોઈ શકો છો, આ તાર છે મિત્રો, આ તાર આપણે બાંધવાનો છે આ વાહડા જે રોપ્યા છે એમાં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, તાર બાંધીને પણ તમને બતાવીશ. અને ટામેટા તમે જોઈ શકો છો, એકદમ ઝકાસ મસ્ત ટામેટા. આ આગલા છોડવા છે મિત્રો, ચોમાસામાં આ છોડવા બગડ્યા નહીં ક્યાંય, ને જે પાછળના છે આ એવું છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે ટામેટાનું કામકાજ મસ્ત કરી રહ્યા છે. તમે તાર જોઈ શકો છો, આ બાજુ તાર ખેંચી દીધી છે મસ્ત, આવી રીતે આ ટેકાની જોડે બાંધી છે. અને આ સાઈડ પર અને આપણે ટીંગુ પણ ટાટા કર, ટાટા કર દો. આજનો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો એમ કહી દો. કહી દો. હે? ટાટા. તો મિત્રો, આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો પછી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, નવા વિડીયોમાં જોડાયા હોય તો. આવું મસ્ત વાડી છે મિત્રો, તમે જોઈ શકો છો, પાછળ લીંબુ છે. શું છે ટીંગુ? હે? શું છે? ટાટા. તારે ટાટા જ કરવાનું, બીજું કઈ નહીં. અને મમ્મીને તારે કઈ, મમ્મી તો કઈ બોલતી નહીં. હે?
તો મિત્રો, આવું કંઈક મસ્ત તાર આ બે ખેંચી દીધી છે. હજુ આ બાજુની એક ત્રણ ચાહ બાકી છે મિત્રો. અને આ બાજુ બે ચાહ એકદમ મસ્ત ખેંચાઈ ગયા છે. તો હવે બાય બાય, ટાટા. તો હવે રજા લઈએ. તો મિત્રો, આવી ગયા છે રૂમ પર અને આ બાજુ તમે જોઈ શકો છો ખાતર છે, આ બાજુ ઘઉં પડ્યો છે અને હવે ઘઉં વાવવાની તૈયારી છે. ત્રણ બાસકા છે મિત્રો. કાલે પરમ દિવસે કદાચ વાવવાની તૈયારી હશે એટલે લઈ આવ્યા છે ઘઉં અને ત્રણ થેલી ખાતર લઈ આવ્યા. પેલી બાજુ ચૂલો પણ હળગાવી દીધો છે પાણી ગરમ કરવા માટે. અને આવું કંઈક દ્રશ્ય છે મિત્રો. દરરોજ એકદમ લીલીછમ લાગે છે. આપણે ઢીંગુ બે ઊભી રહીને જોઈએ છે. કેટલું મસ્ત વાતાવરણ છે, જોરદાર ચકાચક. દરરોજ એકદમ લીલીછમ થઈ ગઈ છે. આ બાજુ આવું કંઈક દ્રશ્ય છે. આપણે ઢીંગુ અહીં રમે છે. એ ઢીંગુ, તું શું કરે છે? શું કરે છે તું બૂટ પહેરીને? અલી ચાલી જો. ઢીંગુ ક્યાં જાય બેટા?